એ તો આવા વાત કરો, તમે કોઈ ટેન્શન વગરના નફ્ફટ માણસ હોય.
તો બરાબર છે, ઓકે. ઓકે. ઓઇલનો ડબલો કેટલો લ્યા? હોભળ્યું કે નહીં લ્યા? ઓઇલનો ડબલો કેટલો હ? આ તો હુઈ ગયો હ. ઊભો થા.
હું સર શેઠ, ઊંઘવા છો કઈ? આહા.
અલે ઊંઘવા આવ્યો હું વાયકણ? ઓઇલનો ડબલો કેટલો અંકે?
ઘડી વાર જપ નહીં શેઠ તમને તો.
લે હેડ ફટાફટ, ઓઇલનો ડબલો કેટલો અંકે?
અત્યારે આ સ્ટોક ગણવાનો ટાઈમ છે બપોરના ટાઈમે?
એનો ટાઈમ ના હોય સ્ટોક ગણવાનો.
ઓઇલનો ડબ્બો?
ઓ, ઈ પાછળ પડ્યો છે, હોય નહીં, પેલી રહી પેટી.
જોઉં છું, શાંતિ રાખો.
ચોથી લમણા પડ્યો હા. કેટલો?
ઓઇલનો ડબ્બો છે તમાર.
હા.
કીધું તો ખરા, કેટલી વાર કહેવાનું છે તમને?
પણ હરખું બોલ કે.
હરખું અબળો કહું, લખો.
હા.
ઓઇલનો ડબ્બો આ હા.
ચેટલો?
કીધું તો ખરા શેઠ, તમે હું વાપરો યાર.
પણ આ બગાવ ખાવાનું બંધ કરીને બોલ કે.
હવે છેલ્લી વાર કહું બાબા, બગાવ આવું તો હું શું કરું? વાત કરો, મારે ઊંઘ પૂરી ના થાત, મને બગાવ આવે.
તે કોઈ ઊંઘવાનો પગાર આલું હું તને?
તો પછી તો થોડો તો આરામ હોય, વાત કરો. લખો આવો, ઓઇલનો ડબ્બો લખાવું તમને.
બોલ.
હા, લખ્યું?
અરે ચેટલો બોલે એ જ ખબર નહીં પડતી નું લખું. ઓમ ઊંઘવા માટે ના હોય કે તને લાવતો.
હા, તે અમે ઊંઘવા નહીં આવતા, આખો દાડો કોમ કરીએ. બપોરે ખાઈને ખાલી થોડું કલાક જ આરામ કર્યો, વાત કરો હતી. તો હું આરામ કરવા દેવો પડે, ઊંઘવા દેવું પડે તો.
ઓય, મને ઊંઘ નહીં આવતી ને તને ચમ ઊંઘ આવે?
એ તો આવા વાત કરો, તમે કોઈ ટેન્શન વગરના નફ્ફટ માણસ હોય એટલે તમને રાતે 10 વાગે ઊંઘ આવી જાય. અમારે રાતે 3-3 વાગ્યા સુધી જાગીએ એટલે અમને દાડો ઊંઘ આવે કે વાત કરો.
તે 3 વાગે ઉજી એવું કરે?
મારા ગર્લફ્રેન્ડ ફોનમાં વાતો કરું 3-3 વાગ્યા સુધી. એ તમારા હોય ધંધામાં ધ્યાન આલું તો મારા ઘર ભાજી જાય, વાતો કરે.
અરે ઘર વસ્યા મારી ચોથી ભાગી ગયું.
તો 3-3 વાગ્યા સુધી ગર્લફ્રેન્ડ હારે વાતો કરું તો એ લગન કરો, લગન કરો તાણે મારું ઘર થાય. તમે તો ઘર કર્યા મોરી ઘર ભગાવો હો, વાત કરો.
નહીં ઘર પગાવ, તું હરખું કોમ કર. એ ઓઇલ રહેવા દે અને સાઈડ લાઈટો ચેટલી પડી એ.